સુરત નવી સિવિલ ચાર રસ્તા નજીક એક નશાખોરની જાહેરમાં ધુલાઈ કરવામાં આવી હતી. ઇજાગ્રસ્ત ભાઈને પથ્થર અને લાકડાના ફટકાથી મારી નાખવાની કોશિશ કરનાર નશાખોર ભાઈ કાબૂમાં ન આવતા આખરે લોકોને જાહેરમાં તેને ફટકારવાની ફરજ પડી હતી. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે ફૂટપાથ પર જ રહેતા એક પરિવારનું પાકીટ ચોરીને લઈને બંને ભાઈઓ સાથે જાહેરમાં ઝઘડો થયો હતો. ત્યારબાદ નશાખોર ભાઈ હાથમાં દંડો લઈ આરોપ લગાડનાર પરિવાર પર તૂટી પડતા મામલો બગડ્યો હતો. જોકે સામા પક્ષે એ જ દંડા વડે નશાખોર યુવકને જાહેરમાં ફટકારી જમીન પર પાડી દીધો હતો. ઘટનાની જાણ થતાં સિવિલ ચાર રસ્તા પર તૈનાત પોલીસ કર્મચારીઓ અને ટીઆરબીના જવાનો બંને પક્ષકારોને છોડાવવા દોડી ગયા હતા. તેમણે વધુમાં જણાવ્યું હતું કે બસ આ વાતને લઈને નશાખોર બીજા ભાઈ ઉગ્ર બની ગયો હતો. ફરજ પર બજાવતા પોલીસ કર્મચારી સાથે પણ જીવાજોડી બાદ પથ્થર લઈ મારવા સામે આવી ગયો હતો. પોલીસ કર્મચારીએ તાત્કાલિક પોલીસ કંટ્રોલમાં ફોન કરી મદદ માંગી હતી. દરમિયાન લોકો ભેગા થઈ જતા નશામાં ચૂર ભાઈ જમીન પર પડેલા ઇજાગ્રસ્ત ભાઈને મારી નાખવા મુદ્દે વાળી દંડા અને પથ્થરો લઈને તેની પર હુમલો કરવા વારંવાર આવી રહ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે લગભગ ત્રીસ મિનિટ સુધી પોલીસ જવાન અને ટીઆરબી જવાનો જમીન પર બેભાન પડેલા ભાઈને નશાખોર ભાઈથી બચાવ્યો હતો. ત્યારબાદ એકસો આઠ આવતા સારવાર માટે લઈ જવાતા ભાઈને સ્ટ્રેચર પરથી ફેંકી ઓક્સિજન બોટલ વડે મારવાનો પ્રયાસ કર્યો હતો.
તારે ક્યાં જવું છે?
મારે કાંઈ નહીં, જેલમાં મૂકો તો ઉંમર કેદમાં જાઓ, ફાંસીમાં જાઓ, ક્યાં મૂકવાના?
તે પોલીસ વાળા હવે કેમ તું એ પથ્થર ઉપાડ્યા?
પોલીસ વાળો વાત સાંભળે, આપણી ફરિયાદ લખે, એ વાત તો પોલીસની રીતે આપણે એને માનીએ.
હા. હા, ગાંજો લઈ જઉં?
નહીં.
તો નશામાં છે ને? નશામાં.
અહીંયા કાલે ભાઈ આવ્યો, એ ભાઈ કે રિક્ષા અહીંયા હુતેલો હતો, એનું પર્સ કોઈ બીજા છોડી લઈ ગયા, ભાઈ ઉપર ઇન્જામ આવ્યું.
હા,
ભાઈ અહીંયા આવ્યો, જેના પાસેથી પૈસા હતા એ અપાયા.
એમ નહીં, પોલીસ વાળા સામે કેમ થયું હતું?
એ પોલીસવાળા અમને આટલા ફટકા ઉઠાવે છે, હું કામ યાર શેઠ, વાત તો સાંભળો અમારી બી. એ દસ જણા અમને મારે, એને કોઈ નહીં જોતા. અમે બે ભાઈ ઝઘડો આવ્યા ત્યાં જુઓ છે, ભાઈને જુઓ કેટલો ફ્રેક્ચર કરેલો ત્યાં પડ્યો. એ ભાઈનું કંઈ ઈલાજ થાય?
દારૂ પીધેલો છે ને?
દારૂ નહીં પીધો ભાઈ, કોટલી પીધી છે આપણે આછું કે છે. એ ભાઈનું કંઈ ઈલાજ થતો હોય તો એનું પહેલાં કરી આપો આપણે.
આ બધું નજરે જોઈ રહેલા લોકોની ભીડનો ગુસ્સો બહાર આવતા લોકોએ નશાખોરની જાહેરમાં ધુલાઈ કરવા મજબૂર બન્યા હતા. નશાખોર ભાઈને સારવાર માટે લઈ જતી એકસો આઠ એમ્બ્યુલન્સની સામે સૂઈ મારી લાશ પરથી ગાડી લઈ જાઓની બૂમો પાડી આખો વિસ્તાર માથે લીધો હતો. જોકે પોલીસ કર્મચારીઓ અને રાહદારીઓ એમ્બ્યુલન્સ સામે સૂઈ ગયેલા નશાખોરને ઉપાડી લઈ ફૂટપાથ પર બેસાડતા પોલીસની પીસીઆર વાન આવી ગઈ હતી અને માંડ મામલો થાળે પડ્યો હતો. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.